ચાણસ્માના કારોડા નજીક ડમ્પરની ટક્કરે વડાવલીના યુવકનું મોત. વૃદ્ધ માતા પિતાની ઘડપણની લાકડી છીનવાઈ, સાત બહેનો વચ્ચે એકમાત્ર ભાઈ હતો. ચાણસ્મા તાલુકાના કારોડા ગામ નજીક આવેલ બેચરાજી હાઈવે ઉપર રાત્રિ દરમિયાન ડમ્પર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પરની ટક્કરે બાઇક ચાલકને માથામાં ગંભીર ઈજા થવાથી ઘટના સ્થળે એનું મોત થયું હતું. ચાણસ્મા તાલુકાના કારોડા ગામ નજીક આવેલ પુલ પાસે રાત્રિ દરમિયાન વડાવલી ગામના દીપકભાઈ રતિલાલ રાવળ ઉંમર વર્ષ બાવીસ એના ઘરે વડાવલી ખાતે જતો હતો તે દરમિયાન સામેથી આવતા ડમ્પરે ટક્કર મારતા એનું મોત નીપજ્યું હતું. એની જાણ પરિવારને થતાં તેઓ દોડી આવ્યા હતા. દીપકને ચાણસ્મા રેફરલ ખાતે ખસેડાયો હતો, જે ડોક્ટરે એને મૃત જાહેર કર્યો હતો. આ અંગે પોલીસે ડમ્પરનો કબજો મેળવીને ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મૃતકને સાત બહેનો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં ચાર બહેનના અવસાન થતાં ત્રણ બહેનો હાલ હયાત છે, જ્યારે મૃતક એકમાત્ર વૃદ્ધ માતા પિતાનો કમાવી આપનાર પુત્ર હોવાનું જાણવા મળ્યું છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.